બટાકા તો સારા છે, પલું બલું એ સારું છે. તો પાયા લાગી.
અલે અરે ખેતરમાં શું કરે મારા બટાકામાં? એ એવું કરે બટાકામાં?
હો ટકા. અરે જોવું છું, તારા બટાકા સારા છે, પલું બલું સારું છે.
બટાકા જોતો નહીં, કાઢતો તો નહીં કે?
અરે નહીં કાઢતો યાર, યાર લે એવો તો તારે કરજે લે ને થઈ જઈ યાર.
જોજે પાવ અર્થિંગ મેં લેવો ચોટી રહ્યો ઝાટકા મશીન
હા ઠીક છે. અરે જોતો તો ખાલી યાર, હું છોડી ઉઠાડી યાર, તારા ખેતરમાં પગી ના દેવા ખરેખર તો.
ચોરી નહીં ઉડાડતો યાર. આ મેં કયો ઝાટકા મશીન એટલે કહું યાર, એ તો ખાલી બોલે ગયું પણ યાર તું તો યાર માર,
તાકુ હાલ બી એવું કહે છે કે બટાકો કાઢો, હું તો બટાકો ડોળો છું યાર, જોવા આવ્યો યાર. તારો સીધા પાડે છે, તું તો કાલ આજકાલ આવ્યો અબ્બા.
હા તું માર પાડોશી એટલે તો કીધું કે
અમારા જિંદગીમાં જેટલા આઈ ગયા હોય કર યાર, હું વાત કર તું યાર, તું યાર ચોરી ઉઠાડે છે.
ચોરી નહીં ઉડાડતો યાર. આ
તારી તું યાર ભલા એવું કે બટાકો કાઢ્યો, હું બટાકો કાઢું યાર, ચોટી હું બટાકો કાઢું યાર, તું યાર કેવી વાત કરે છે યાર.
હાર ચોટી રે ને જા, ચોટી રે. વન તો
તું આજકાલ બાબા આવ્યો તાર આવ્યો તો આખા દહ હજાર આવી જતા રહ્યા.
હારું હારું હેડ કાઢ લે જા, કાઢ લેજે, કાઢી લેજે, કાઢ લે જા.
ચાલે ચાલે નહીં કાઢો મારતો બટાકો તારો. હા તું યાર ડાયરેક્ટ ચોરી ઉઠાડવાની વાત કરું છું એટલે યાર.
ચોરી નહીં યાર, તઈ મારી વાત વાપરતા નહીં.
તાને
આ અર્થિંગ મેક્યો હમણાં ઝાટકો આવશે ને તો
તું પેલા બોલી કરી કે ચોરી કરવા બેઠા બટાકો જ કાઢતા નહીં, તું એવું બોલ્યો, એવું જ બોલ્યો તારે.
હું બોલ્યો હારું સોરી સોરી યાર.
તારી યાર હું યાર, તું યાર કેવો માણસ છે યાર, એવા તો કેટલા આઈ ગયા.
હારું તું પાકીને એકલે કોથરો લઈ જજે, કોથરો લઈ જજે, જા જા.
અરે ચાર વાર નહીં ગયા તમે, ચાર વાર નહીં નહીં ગયા કોઈ દવા વગર છે
ઓન તો હું દવા કરું, બધા મૂળા મૂળા ચૂંટી આવું. હા ખાલી મેં કીધું એમાં તો ક્યાં
તારે. ભાઈ આ હેરો નવા સાથે આ રાવ આ તમે ચાર વાર નહીં ગયા, કઈ દફા કરી તમે? મને કે ચોરી કરવા આવ્યો છે યાર.
આ ઘઉં ભરી ગયા છે, એનો કેસ કરવાનો છે મારે. લગાય લખાય માય.
હા હા આ કરે દવા છોટી છે તમારા હા હા હા
આ ઘઉં ભરી ગયા છે. આ નટુજી નથાજી, ભરતજી નથાજી, મેલજી ઠાકોર, આ બધા નામ પોલીસ કેસમાં આલી દેવાના છે આપણે.
એવું કરવું છે?
ઓ હા,
હા હા ગૌતી ખાસા મારી કુટ્યા ઓલ્યા ખરેખર. આવો અંદર થોડા ગૌતી જો ઓલ્યા મારે ખાસા મારી કુટ્યા છે.
દવા છોટે મજૂર આવી છે, દવાના પૈસા લે અને ઓનલાઈનમાં દવા લાવી છોટી દીધી.
અરે મહાદેવ તો અલે મારા મારી કુટ્યા હો.
ઓરિજિનલ દવા વિજાપુરથી લાવે નહીં, નકર હું વિજાપુર બિલ લઈ ગયો દુકાન પાસે.
હા
આમ હું કેસ જ કરવાનું આના ઉપર. એક હોન્ડા ના પર હોન્ડા ના પર કે કે હું હજી દવા લાવ્યો કે ભાઈ હું છોડી ઓને મને દવા આલી.
સાચી વાત છે. આ લોકો હતા તો તમારું બગાડ્યું યાર. હા સાચી વાત છે.
પેલો બટાકા કાઢી જ ગયો ને પાહુ કે હું તો જોવા જોવા ઉભો રહ્યો. એ ખાલી પાંચ કિલો મારા ખેતરમાં બટાકા લઈ ગયો છે. આજ એના ખેતરમાં વીસ કિલો મૂળા લઈ લેવું. જો આજ તો વીસ કિલો મૂળા કાઢી જ લઉં. પાંચ કિલો બટાકા આટા વીસ કિલો મૂળા કાઢી લેવાના. ચોરી લઉં જો આમ મૂળા મોટા મોટા હોય ને એવા જ લેવા. કોઈ જોયું તો નહીં રહ્યું કે જોવા દે ને કહીએ પા. જો મૂળા જબ્બર મોટા છે હો, જબ્બર મૂળો હો, જબ્બર મૂળા તો છે. કાઢ લેવા દે.
જબ્બર મુરા હુઆ, બબ્બે ત્રણ કિલોના મુરા છે. જો હારે ખેંચી લઉં, જબ્બર મૂળો મોટો તો સચ હારો.
બાપાનું રાત આવી ગયા હોય કાન બેઠા હતા તો યો નેકર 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 બટાકા વાળો તું તને ચોરી ઉડાડતો તો મને એક છે ને આ તમે લીધા લ્યા તમારે કાનું પૂછીને બેઠે તું.
શું અલે તી મારા તું મારા બટાકા નતા લીધા?
હજી ચોરી ઉડાડે લ્યા, હજી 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 ચોરી ઉડાડે. અલે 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 હજી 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 ચોરી ઉડાડે છે ને.
લીધા તા લે, બટાકા લીધા તા, બટાકા લીધા તા લે, બટાકા લીધા તા લે, લીધા તા લે બટાકા.
અલે વક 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 નેકર જ નેકર નેકર જ નેકર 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 જ નેકર જ નેકર મારા જીવર તને છોડવાનો નહીં આજ.
તી તી બટાકા લીધા તા, મને ખબર હે લે.
કોઈ ના આ કેવું તો પેલા લઈ જાઓ.
લે તારા મૂળા લે, લે નહીં લે, લે
有人。
લે, પૂરો ખાને જોતો કે.